હજી સુધી આવી કુર્તી નથી લીધી? અરે અરે, શું કરો છો? હવે કેટલી વાર જોવાની તમારે? તમને કઈ ખબર પડે છે? પોતાની પર્ચેસિંગ ચાલુ નથી કરી. મને ખબર છે સાવ આળસી થઈ ગયા છો, બે હજાર ચોવીસ બરબાદ કરી દીધું છે તો પણ હજી અક્કલ નથી આવતી ને? તો આજે હું તમારા માટે એકદમ નવું કલેક્શન લઈને આવી છું બે હજાર પચીસ માટે, જે જોઈને તમારી છે ને આંખો ચાર થઈ જવાની છે અને જેટલી પણ કહેવાય ને આળસ છે એ ભાગી જવાની છે, કેમ કે આ કલેક્શનમાં તમને મળવાનું છે બે ગણું પ્રોફિટ. એટલે કહેવાય ને કે જેટલી કિંમત તમે લગાવશો એનાથી ડબલ તમને આમાં મુનાફો થાય ને એવું કલેક્શન આજે આપણે જોવાના છે. તો ચાલો, જો તમારે પણ આ ટાઈપનું કલેક્શન જોવું હોય ને તો વિડીયો સ્કીપ નહીં કરતા અને ચાલો મારી સાથે. તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો તમે બધા? ઈચ્છું છું કે તમે બધા સારા જ હશો અને કેવું જાય છે બે હજાર પચીસનું નવું વર્ષ? હવે દસ અગિયાર દિવસ તો નીકળી ગયા, આમ જ આખું વર્ષ જતું રહેશે. એના પહેલા કંઈક તો બિઝનેસ સ્ટાર્ટ કરો. મને ખબર છે તમારું બજેટ ઓછું છે, એના સિવાય તમને નોલેજ નથી કે શું લેવું શું નહીં, તો શું કામ આટલું બધું ટેન્શન લો છો? અહીંયા બેઠો છે ને અજમેરા ફેશન. અજમેરા ફેશન તમને આપે છે પૂરેપૂરું નોલેજ બિઝનેસ માટે અને કયા ટાઈપના પ્રોડક્ટ મૂકવા, કઈ રેન્જના મૂકવા અને ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શન જે ચાલવાનું છે તમારી શોપમાં ધૂમ ધૂમથી, એવું કલેક્શન તમને અહીંયા મળી જાય છે. તો ચાલો, આજે હું એવું જ કલેક્શન તમારા માટે લઈને આવી છું, એ પણ ખૂબ જ સુંદર કુર્તીઓનું કલેક્શન. તો એ કુર્તીઓનું કલેક્શન પર આપણે નજર કરીએ તો તમે જોઈ શકો છો વેરાયટી અહીંયા કેટલી બધી છે. અહીંયા મેં પાંચ સેમ્પલ તમારા માટે કાઢ્યા છે જે ખૂબ જ ટ્રેન્ડિંગ છે, મોસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. તો આપણે જોઈએ આને ડિટેલ્સમાં કે કયા ટાઈપની કુર્તી રહેવાની છે. અહીંયા જોઈ શકો છો કેટલું સુંદર પેલું આર્ટિકલ છે ને, પ્રિન્ટેડ છે. એની સાથે સાથે તમને અહીંયા ખૂબ જ સુંદર આબલાવાળી બોર્ડર મળી જાય છે અને એટલું જ નથી, અહીંયા તમને મળી જાય છે ખૂબ જ સુંદર પ્રિન્ટ, એટલે આખું ગુજરાતી સ્ટાઇલનું તમને મળી જાય છે આ ટોપ. કુર્તીઓ વધારે ગુજરાતમાં ઇઝીલી સેલ થઈ જતી હોય છે અને આની પ્રાઇસ તમને કહું ને તો માર્કેટમાં તમને અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે કુર્તીઓ મળવાની, પણ અહીંયા પ્રાઇસ ખૂબ જ સસ્તી છે. એટલે કહેવાય ને કે સેવન્ટી નાઇન રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસથી તમને અહીંયા કુર્તી મળવાની સ્ટાર્ટ થઈ જાય છે. એમાં તમે સ્લીવ જોઈ શકો છો, તમને થ્રી ફોર્થ સ્લીવ મળી જવાની છે અને ડિટેલિંગ્સ એની સાથે સાથે જો કે સ્ટિચિંગ જો ખૂબ જ ફિનિશિંગની સાથે તમને મળી જાય છે આ કુર્તીનો સેટ. હવે આ તો જોઈ લીધી, હજી આપણે બીજા કલર પર એટલે કે લાઇટ કલર પર જોઈએ ને તો જોઈ શકો છો આપણી પાસે બીજું આર્ટિકલ જે છે આ રહેવાનું છે તમારું બટન ડિટેલિંગ સાથે. આમાં તમને આમાં પણ મળી જાય છે થ્રી ફોર્થ સ્લીવ, એની સાથે તમને સાઇઝીસ ઘણી બધી મળી જવાની છે. તો અહીંયા તમને મળે છે, અહીંયા નેક પાસ છે, ખૂબ જ સુંદર રીતે અહીંયા વુડ સ્ટાઇલ પર બટન મળી જવાના છે. કુર્તીની વાત કરું, લેન્થની વાત કરું તો તમને જોઈ શકો છો ખૂબ જ સારી એવી લેન્થ આમાં મળી જાય છે, જેને તમે ચાહો ને એવી બોટમ વેર સાથે સ્ટાઇલિંગ કરી શકો છો. આ ડેલી વેર માટે બેસ્ટ પ્રોડક્ટ છે. એના સિવાય જો તમારે હેવી જોઈતું હોય ને તો અહીંયા જોઈ શકો છો કેટલું સુંદર બાંધણી કોન્સેપ્ટ પર તમને આ મળી જાય છે કુર્તી. એટલે કહેવાય ને ઉત્તરાયણ માટે તો બેસ્ટ કલેક્શન છે. એના સિવાય જો તમારે ડેલી માટે જોઈતી હોય ને તો પણ આ કુર્તી એકદમ સારી રહેવાની છે. કીટી પાર્ટીઓ જો ઘર ઘરમાં કરતા હો ને તો એના માટે તો તમને જોઈએ જ ને નવું ને નવું કલેક્શન, તો બસ આ જ ટાઈપની કુર્તીઓ તમે અહીંયાથી ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં લઈ જઈ શકો છો. હવે આ બધી વાતો સાંભળીને એમ નહીં વિચારતા કે આ બધી વસ્તુઓ તમને સિંગલ પીસમાં મળી જશે.
આજે તમે કુર્તીઓ જોવો છો કે કોઈ પણ પ્રોડક્ટ અજમેરા ફેશનમાંથી વિઝિટ કરો છો અને લો છો ને, તો એટલે એ વસ્તુ તમારે બંચમાં લેવાની હોય છે. મિનિમમ પર્ચેસિંગ તમારી હોય છે પચીસથી ત્રીસ હજારની. આ કુર્તીની વાત કરીએ ને તો અહીંયા જોઈ શકો છો, નેક પર તમને મળી જાય છે ખૂબ જ સુંદર હેન્ડ વર્ક. એટલે છે ને એકદમ સિમ્પલ, ડિસન્ટ અને ક્લાસી ટાઈપની કુર્તી. આમાં કલર જો ને તો ઘણા બધા કલર મળી જશે, સાઇઝ પણ તમને મળી જશે. અને આટલું જ નથી, આ છેલ્લું આર્ટિકલ છે એટલે જોઈ શકો છો તમને સાઇઝ જે મેં કીધું ખાલી કહેતા નથી, મળે બી છે. આ જ કુર્તી તમને ડબલ એક્સેલ સાઇઝમાં મળે છે. આના સિવાય અમુક પેટર્નમાં અમારી પાસે ટ્રિપલ એક્સેલ પણ અવેલેબલ છે, એટલે તમે ચાહો ને એ બધી જ સાઇઝનું અહીંયાથી બંચ લઈ શકો છો. અહીંયા જોઈ શકો છો કેટલું સુંદર આ કોલર પટ્ટીવાળું તમને અહીંયા કુર્તો મળી જવાનું છે. આપણે વાત કરીએ આની સાઇઝની તો હું તમને પ્રોપર રીતે ઓપન કરીને બતાવું કે કેટલી સારી એવી લેન્થની સાથે સાથે એની પહોળાઈ પણ આવે છે. જો આ તમને મળવાનું છે આખું રાઉન્ડ પેટર્ન પર કુર્તો અને એની સાથે તમને બેક સાઈડ પર ફિટિંગ માટે મળી જાય છે આ ટાઈપની દોરી. અહીંયા તમને દોરી પણ મળી જવાની છે. તો જોઈ શકો છો આ ટાઈપનું જો તમારે કલેક્શન જોઈતું હોય ને તો આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો. હવે અજમેરા ફેશન આવવા માટે તમને કયું એડ્રેસ જોઈએ છે, એડ્રેસ પણ આપી દઉં તમને, જે રહેવાનું છે Surana one zero one ground floor પર. અને હા, વધુ માહિતી જોઈતી હોય ને તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. જો તમને વિડીયો આ સારું લાગ્યું હોય અને જરાક પણ આના લીધે તમે પ્રેરિત થયા હો ને કે આળસ છોડીને બિઝનેસ સ્ટાર્ટ કરવું છે, તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, શેર કરો અને હા, આવી જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.